અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયાએ કેસરીયો ધારણ કર્યો.
આપણે સૌ પોતપોતાનો એનો ધ્યેય હોય છે.
ગત અઠવાડિયે આ પાર્ટીને કર્યું હતું બાય બાય. સી આર પાટીલની હાજરીમાં ભાજપમાં જોડાયા.
બીજી રાજકીય
પાટીદાર અનામત આંદોલનથી સમાજના અને ત્યારબાદ રાજનેતા બનેલા અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયા આજે ભાજપમાં જોડાયા.
ત્રણ પ્રકારની રાજકીય પાર્ટીઓ કહેતા રહ્યા છે, કહેતા આવ્યા છે.
આમ આદમી પાર્ટીના ચિહ્ન પર વરાછા અને ઓલપાડ બેઠક પર ચૂંટણી લડી ચૂકેલા છે. કથીરિયા અને માલવિયા સી આર પાટીલની હાજરીમાં આજે વરાછા સ્થિત માનગઢ ચોકમાં ભાજપનો ખેસ ધારણ
સૌનો વિશ્વાસ.
કઈ ને કઈ કામ કરવાની પ્રેરણા થાય.
કર્યો. પાટીદાર અનામત આંદોલન વખતે બંને નેતા પાસનો ચહેરો રહ્યા હતા. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News channel, director Rajesh દુબેની સાથે.
આપણા છોકરાના છોકરા આપી દીધો, પછી વિશ્વમાં
ત્યારે આજના આ કાર્યક્રમ
કરી શકીએ આટલા મોટા સમાજમાં.
ચિરાગભાઈ દેસાઈ, પંકજભાઈ.
સમગ્ર સાથ સહકાર આપતા લોકો, અમારી ટીમ, સામાજિક કાર્યકર્તાઓ, રાજકીય કાર્યકર્તાઓ, સોસાયટીના પ્રમુખશ્રીઓ અને એનજીઓ અને સંગઠનના કાર્યકર્તા અને ઘણા બધા અમારા વકીલ મિત્રો આજ સાથે જોડાયા છીએ અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય અને આવનારા દિવસોમાં સમાજહિત અને રાષ્ટ્રહિતના કાર્ય કરીશું.
અલ્પેશભાઈ, કુમારભાઈ કાનાણી વિધાનસભાના અહીંયાના છે, શા માટે તમારા જોડાયા નથી, ઉપસ્થિત નથી રહ્યા?
પાર્ટી સ્તરનો કાર્યક્રમ છે. પાર્ટીએ જે લોકોને હાજર રહેવાનું હશે તમામ લોકોને સૂચના આપી છે. હાલ ચૂંટણીનો માહોલ છે. ઘણા પણ કુમારભાઈને પણ બીજા બધા ઘણા પણ લોકો આજે પાર્ટીના કાર્યક્રમને પ્રવાસમાં બહાર હોય આવી શક્યા નથી.
અલ્પેશભાઈ, કોઈ હોદ્દાની અપેક્ષા ખરી?
ક્યાંક ને ક્યાંક કુમારભાઈને તમારા પ્રત્યે નારાજગી છે એવી વાતો ચર્ચા ચાલી રહી.
પાર્ટીમાં કોઈ નારાજગીનો પ્રશ્ન નથી. પાર્ટીની જે બાબત છે પાર્ટીના સંકલનથી થતી હોય છે. ચૂંટણીના સમયમાં દરેક લોકો અલગ અલગ વિસ્તારમાં હોય, એક મંચ ઉપર આજ ઘણા બધા લોકો આવી શક્યા નથી.
અલ્પેશભાઈ, કોઈ હોદ્દાની અપેક્ષા ખરી?
હાલ પાર્ટીને પાર્ટી લોકસભાના કાર્યમાં વ્યસ્ત છે. પાર્ટીને જ્યાં પણ કાર્યકર્તા તરીકે જરૂર હશે ત્યાં અમે કાર્યકર્તા તરીકે અમારી ફરજ બજાવીશું અને પાર્ટી આવનારા દિવસોમાં કોઈ જવાબદારી સોંપી છે તો જવાબદારીનું પણ સનિષ્ઠાથી વહન કરીશું.
અલ્પેશભાઈ, એવું તો શું પરિવર્તન થયું કે એક સમયે તમે ભાજપની સામે હતા, હવે ભાજપની સાથે છો?
સમય, સંજોગ અને પરિસ્થિતિઓમાં ઘણા નિર્ણયો લેવાતા હોય છે. અમારી જે લડાઈ હતી એ લડાઈ અમે સમાજની મજબૂતાઈથી લડ્યા, સમાજને અનામત મળ્યું, સમાજને ઘણા બધા લાભો મળ્યા, સમાજને યોજનાઓનો આજ લાભ મળી રહ્યો છે. ત્યારે આવનારા દિવસોમાં સમાજના જે બાકી પ્રશ્ન છે અથવા કોઈ નવા ઊભા થનારા પ્રશ્ન છે એ સત્તાકીય રીતે રહી અને સત્તાના સ્થાન ઉપર જે પણ લોકો સેવા બજાવે છે એમના લાભથી ચોક્કસ સમાજને બમણો લાભ અપાવી શકીએ, લોકોને બમણો લાભ મળે, અત્યંત છેવાડાના નાગરિકને પણ લાભ મળે એ માટે આ નિર્ણય લીધો છે.
આપ છોડવાના કયા કારણો હતા?
આપ છોડવાનું કોઈ મારા વ્યક્તિગત કારણો નથી, કોઈ પણ મતભેદ નથી.